ધર્મના સ્વરૂપને, ધર્મની પ્રચંડ તાકાતને, પાપના સ્વરૂપને, પાપના ભયંકર વિપાકને જે બરાબર સમજ્યો હોય એ ક્યારેય પણ બીજાઓને ધર્મ કરતા રોકે નહીં અને પાપમાં પ્રવૃત્ત બનાવે નહીં, કારણ કે ધર્મ કરતા અટકાવવાથી સદ્ગતિના દ્વાર બંધ થઈ જાય છે અને પાપમાં પ્રવૃત્ત બનાવવાથી દુર્ગતિના દ્વાર ખુલ્લા થઈ જાય છે. જ્ઞાન ગમે તેટલું હોય એને આચરણમાં મૂકવાનું જ ન હોય તો એવું આચરણ વિનાનું લુખ્ખું જ્ઞાન જીવાત્માને માટે ચંદનના લાકડાનો ભાર વહન કરતા ગધેડા જેવું કહેવાય છે. વન કરતાં યૌવન ભયંકર છે. વનની ભૂલભુલામણીમાં કોઈ રસ્તો દેખાડનાર મળી જાય તો જ બહાર નીકળી શકાય છે. એ જ રીતે યૌવનમાં પણ કોઈ સદ્ગુણી સંત, આધ્યાત્મિક રસ્તો બતાવનાર મળી જાય તો જ બરબાદીથી બચી શકાય છે. ઇન્ટરવલ આહલાદક હોય છે પણ જે પિક્ચરનો આગળનો ભાગ અને પાછળનો ભાગ કંટાળાજનક હોય એ ફિલ્મ જોવા ચાલાક યુવક જતો નથી તેમ સંસારના સુખના આગળના ભાગમાં દુ:ખ છે અને પાછળના ભાગમાં પણ દુ:ખ છે અને વચ્ચે થોડી સુખની ભ્રાંતિ છે એ સુખની પાછળ વિવેકી માણસ આસક્ત બનતો નથી. જિંદગીનો એક મહત્વનો પાઠ સમજી રાખજો કે જે સુખ બીજાના દુ:ખનું કારણ બનતું હોય, જે સ્મિત બીજાના રુદનનું કારણ બનતું હોય અને જે જીવન બીજાના મોતનું કારણ બનતું હોય તો એ સુખ, સ્મિત કે જીવન વખાણવા લાયક તો ક્યારેય નથી જ બની શકતા. દુર્ગંધ જેને નથી ગમતી એને ઉકરડો પણ નથી જ ગમતો. ગટર જેને નથી ગમતી એને ગંદવાડ પણ નથી જ ગમતો. ઝૂંપડપટ્ટી જેને નથી ગમતી એને દરિદ્રતા પણ નથી જ ગમતી. પણ દુ:ખદ આશ્ચર્ય જીવનમાં એ સર્જાયું છે કે આપણને દુ:ખો બિલકુલ નથી ગમતા પરંતુ એ દુ:ખો માટે આમંત્રણ પત્રિકા રૂપ બની રહેલા પાપ કરવા ગમે છે. ખિસ્સામાંથી પચાસ રૂપિયાની નોટ પડી ગયાનો ખ્યાલ આવતા જ માણસનું મોઢું પડી જાય છે પણ નાશવંત પદાર્થો વધારવા પાછળ અને પંચવિષયો ભોગવવા પાછળ જિંદગીના અતિ મહત્વના કહી શકાય એવા પચાસ વરસ પડી ગયા છે એવો ખ્યાલ આવી જતા છતાં પણ માણસના મુખ પર કોઈ વ્યથા નથી દેખાતી.
ઘરનો ખુલ્લો દરવાજો ચોરને માટે આમંત્રણનું કારણ બની શકે છે, તેમ મનનો ખુલ્લો દરવાજો પણ સારા સારા સાધકો અને સાધુ સંતો માટે પણ પતનનું કારણ બની શકે છે. માટે ચોરથી ઘરને બચાવવું હોય અને જીવનને પતનથી બચાવી લેવું હોય તો ઘરનો અને મનનો બંને દરવાજા બંધ રાખો. હરિકૃષ્ણ મહારાજની જય.